શું પરેશ, શું ઝઘડો હતો તમારે ને પપ્પાને ને બધાને કાલે?
તો તારે શું ડાપણ કરવાની? અમારા ઘરમાં જે થતું હોય એ. તું શું કરવા બોલે છે વચમાં?
એવું ના હોય પરેશ, તું મારા કરતા નાનો છે તો કંઈક વાત હોય તો મારે આવવું પડે કહેવા માટે.
પણ તું મારા કરતા 10 વર્ષ મોટી છું, તો તારે ભાન રાખવું જોઈએ, કોકના ઘરમાં આપણે ઝઘડો ના કરાવીએ.
હું ઝઘડો કરાવવા નહીં આવી, તું જેમ તેમ બોલે છે તો કહેવા તો આવવું પડે ને મારે.
ઝઘડો કરાવવા જાય એવું કશું જેમ તેમ નહીં બોલ્યો. આ તો તારા મનનો વહેમ છે બધો, જેમ તેમ બોલે છે એવું લાગે લઈ જા પપ્પાને ને મમ્મીને તારા ઘરે રાખ થોડાક દિવસ.
હું કઈ નવરી નહીં તમને કહેવા આવવા માટે. આ તો મને થોડુંક થયું કે લાય મારા ભાઈને સમજાવું એટલે આવી, કઈ એવું નવરી નહીં.
જો અમારા ઘરમાં કઈ ડાપણ કરવાનું નહીં તારે, સમજી લે.
હા તો હું કઈ ડાપણ નહીં કરતી અને નવરી નહીં તાર ઘરે આવવા માટે. અને તને નડતું હોય ને, હા તો કઈ નહીં, નહીં આવું.
તો શું લેવા આવી છું? તો શું લેવા આવ્યું? આ તો નહીં આવવાનું તો નહીં આવવાનું.
તને નડતું હોય ને તો તારા ઘરે પગ નહીં મૂકું. હા તો કઈ નહીં, આજ પછી તારો ને મારો સંબંધ પૂરો, બોલાવતો નહીં મને.
આ તો કઈ વાત નહીં બોલાવું તને, બરાબર?
હા તો કઈ નહીં, તારા ઘરે હું નહીં આવું, મારા ઘરે તારે નહીં આવવાનું, આજથી આપણે પૂરું.
નહીં આવવાનું, જા જતી રે જા.
હા તે કઈ નહીં,
આરતીને એમને કહી દઉં છું, નકુલને ને આરતીને બધાને, એ તારા ઘરે નહીં આવે. આપણે સંબંધ જ નહીં રાખવો બાપા, કંટાળ્યો તમારા કામ.
હા તો કઈ વાંધો નહીં, હા કઈ વાંધો નહીં, હું કહી દઈશ કિશુને એમને. હા તો અમે નહીં આવીએ, તમ તાર પૂરું આપણે.
સારું જાઓ. આવી ગઈ?
હા હા, હું તો બાંધીને આવી ગઈ. તમારે નહીં જવાનું બાંધવા શિલ્પાબેન ત્યાં?
ના નથી જવું.
કેમ?
એ દર વખતે આવે છે તો એ આવશે, આપણે શું કરવા જવાનું?
એવું થોડી હોય, આપણે જવું પડે.
ના ના ના, એ આવે છે તો એ આવશે જ. અને આપણે શું કરવા સામેથી જઈએ? ઝઘડીને ગઈ હતી અહીંયાથી, ના પાડતી હતી કે મારા ઘરે નહીં આવવાનું, તો આપણે શું કરવા જવાનું સામેથી?
પણ એવું આપણે ઝઘડો, આપણે તમે નાના છો તો આપણે એવું ના રખાય.
જો તારા ડાપણ નહીં કરવાની વધારે, બરાબર? એને આવવું હશે તો આવશે અને બાંધીને જશે, બાકી આપણે બેની ગરજ નથી બહુ.
પણ એવું ના હોય પરેશ, આજના દિવસે તમારે ને ઝઘડો ભૂલી જવો પડે અને તમે ત્યાં સામેથી જાઓ તો તમારા બંને ભાઈ બહેનો સંબંધ સારો રહે.
આવું બધું મને ના શીખવાડીશ, બરાબર? તું તારું કામ કર.
સારું, કરવું હોય કરો.
મમ્મી ચલો, હું રેડી થઈ ગઈ. આજે રક્ષાબંધન છે, હું કેવી લાગુ છું?
સારી લાગે છે.
તો ચલો, આપણે જવાનું નથી નકુલને અને મામાને રાખડી બાંધવા?
ના નથી જવાનું,
કેમ મમ્મી?
એ નાનો છે તો એ આવે રાખડી બંધાવવા, હું શું કરવા જાઉં?
મમ્મી પણ રક્ષાબંધન છે આજે.
ભલે હોય, એ મારી જોડે ઝઘડ્યો તો એને ના ખબર પડે આવશે સામેથી, હું નથી જવાની.
સારું. મામી,
હા બોલ ને.
હું શું કહું, મામા શું કહે છે, રાખડી બંધાવવા આવશે?
એ તો ના જ પાડે છે. એ તો એવું કહે છે કે શિલ્પાબેન કે મારા જોડે ઝઘડીને ગઈ છે અને મારા જોડે વ્યવહાર તોડી નાખ્યો છે, હું શું કરવા સામેથી જઉં? દર વખતે તો એ આવે જ છે.
તો મમ્મી પણ એવું જ કહે છે કે હુંય નહીં જાઉં. આ બેયને એમનો એમ નડે છે વચ્ચે. તો હવે આપણે શું કરશું? આ બે તો આવી રીતે ઝઘડીને રહેશે તો આપણે શું ક્યારે રાખડી જ નહીં બાંધીએ?
આપણે જ કંઈક કરવું પડશે આ બંનેને મળાવવા માટે.
કંઈક વિચારવું પડશે.
કિશુ, મારી પાસે એક આઈડિયા છે.
શું મામી? અરે હા મામી, આ આઈડિયા કામ કરશે. ચલો તો હું મમ્મી પાસે જાઉં અને તમે નકુલને મોકલો મામા પાસે. Okay done.
તું તો બંધાઈ જાય બેટા રાખડી કિશુ દીદી જોડે.
ના પપ્પા, કિશોર એ જોડે હવે હું રાખડી નહીં બંધાવું. તમારો અને શિલ્પા ફિયાનો ઝઘડો થયો છે ને, એ નહીં આવતા તો હું શું કરવા જઉં?
ના નકુલ બેટા, તારે તો જવું જોઈએ, તારે તો રાખડી બંધાઈ આવવાની બેટા.
ના પપ્પા, શિલ્પા ફિયા તો છે જ એવા, હું તો નહીં જ જઉં.
હવે આ અમારા મોટાઓનો ઝઘડામાં નાનાઓને કેવી અસર થાય છે, આના બાળ માણસ ઉપર કેવી અસર થઈ છે છોકરાને. મને લાગે છે અમારે હવે સોર્ટ આઉટ કરવું જ પડશે શિલ્પાબેન જોડે. છોકરાઓને ખોટી અસર થઈ રહી છે આમાં. બેટા, તારે બંધાવવાની જ છે રાખડી બેટા, હે ને?
ના પપ્પા, હું નહીં જ બંધાવું.
અરે બેટા, અમે તો બે ભાઈ બહેન મજાક કરતા હતા અને આવું ઘણી વખત અમે તો ઝઘડ્યા છીએ, બરાબર? હમણાં જઈએ જ છીએ, હું પણ જઈશ, હું પણ શિલ્પા ફિયાના ઘરે જઈશ, એમની જોડે રાખડી બંધાઈશ, તારે પણ બંધાવવાની છે. હા, હું મમ્મીને બોલાવી લઉં. આરતી, રાઈટ.
શું થયું બોલો?
બસ કંઈ નહીં, હવે આપણે છોકરાને બી બહુ ખરાબ અસર થઈ જાય આ ઝઘડાની, બરાબર? તો આપણે જઈએ શિલ્પાબેનના ઘરે અને રાખડી બંધાઈ આવીએ. હે,
હું તો તમને કહેતી જ હતી જવાનું, તમે નતા માનતા.
કંઈ વાંધો નહીં, હવે માની ગયો ને, ચલો જઈએ.
ચાલો.
કિસુ, હજુ તું ગઈ નથી નકુલને રાખડી બાંધવા માટે?
ના મમ્મી, હું શું કામ જાઉં રાખડી બાંધવા? આપણે તમે મામા જોડે ઝઘડો કર્યો ને એટલે હું નકુલને રાખડી નથી જ બાંધવાની. એને શું કામ રાખડી બાંધીએ? મામાનો જ વાંક છે બધો.
એવું ના હોય કિસુ, એ તો અમારા બે ભાઈ બહેનનો ઝઘડો હતો, એમાં તમારે શું કરવા એવું કરવાની જરૂર?
મમ્મી, પણ મામાનો વાંક હતો આ વખતે, અને મામા એવા જ છે, મામાનો જ વાંક છે અને મામા બહુ ખરાબ છે. જ્યારે હોય ને ત્યારે આપણને બોલતા જ હોય છે. હું તો જવાની જ નથી.
એવું ના હોય, ભાઈ બહેન હોય તો ઝઘડો થાય, પછી એવું મગજમાં લઈને ના રાખવાનું, એવું યાદ ના રાખવાનું હોય.
મમ્મી, તમે આ સલાહ મને આપો છો? આ સલાહ તમારે સમજવા જેવી છે કે ભાઈ બહેન હોય તો ઝઘડો જ થાય, તો આવું મગજમાં લઈને ના બેસવાનું હોય. રક્ષાબંધન વર્ષમાં એક વખત આવે છે અને ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે, ત્યારે તમે આવો ઝઘડો લઈને બેસો તો સારું લાગે? ઝઘડા ભૂલીને રાખડી બાંધવા જવાનું હોય, પણ તમે તો બે જણા એકબીજાનેથી ગુસ્સે થઈને બેઠા છો અને રાખડી બાંધવા પણ જવાની ના પાડો છો, આ સારું લાગે?
તારી વાત સાચી છે હો કિસુ, હું ક્યારની રાખડી લઈને બેઠી છું ને મામાને યાદ જ કરું છું, પણ મને મારો અહંકાર નડતો હતો. પણ તારી વાત સાચી છે, ચાલ આપણે બંને જઈએ રાખડી બાંધવા.
આજકાલની પ્રોબ્લેમ જ આ વસ્તુ છે મમ્મી, કોઈ સમજવા તૈયાર જ નથી અને સમજે છે તો એમને એમનો ઈગો નડે છે, એમનો અહંકાર એમને આગળ નથી જવા દેતો. તો આપણે અહમ મોટો છે કે આપણો ભાઈ, આપણે એ જોવાનું હોય મમ્મી.
સાચી વાત છે કિસુ, મેં મારા નાના ભાઈને આવી રીતે જેમ તેમ હું બોલી અને પાછી હું અત્યારે નથી જતી, મારી ભૂલ થઈ ગઈ, મારે જ સામેથી જવું પડે. ચલો આપણે જઈએ.
ચલો મમ્મી.
હા ચલો.
લે તમે,
લે, તમે ક્યાં જતા હતા?
અમે બસ તમારા ઘરે જ આવીએ છીએ.
હું કિસુન બે તમને રાખડી બાંધવા જ આયા હતા. સોરી પરેશ હો, મારે તને એવું નહોતું બોલવું જોઈતું,
સોરી શિલ્પાબેન, હું નાનો છું, મારે ધ્યાન રાખવું જોઈતું હતું, સોરી,
મારી ભૂલ થઈ ગઈ. અમે કોઈ દિવસ તને આડું અવળું નહીં બોલું.
મારી ભૂલ થઈ ગઈ, હું નહીં બોલું કોઈ દિવસ.
અરે તમે લોકો સોરી સોરી જ કરતા રહેશો કે રાખડી પણ બાંધશો? મમ્મી, ઇમોશનલ ના થવાનું હોય, આજે રક્ષાબંધન છે.
આજે જ બાંધવાની છે ને?
<laughs>
લે શિલ્પાબેન, તારા માટે ગિફ્ટ.
લે કિશુદી, તારા માટે ગિફ્ટ.
Wow, thank you.